નમસ્તે મિત્રો, આપ જાણો છો કે કાશ્મીર અને હરિયાણામાં વિધાનસભાની ચૂંટણી છે અને લગભગ કાશ્મીરમાં પતી ગઈ અને હરિયાણામાં આજે શરૂ થઈ ગઈ છે અને કોંગ્રેસ તથા ભાજપ સામ સામે છે. ત્યાં બીજા પણ પક્ષો છે નાના મોટા, મોટા નથી પણ બહુ નાના પ્રાદેશિક પક્ષો. કાશ્મીરમાં નેશનલ કોન્ફરન્સ સાથે કોંગ્રેસનું જોડાણ છે. હરિયાણામાં આમ આદમી પાર્ટીએ પણ ઉમેદવારો ઊભા ઊભા રાખ્યા છે અને ચૌટાલા ગ્રુપે પણ ઘણા ઊભા રાખ્યા છે. પણ કોંગ્રેસનો પ્રચાર સારો છે અને ભાજપને હરિયાણાની પ્રજા મચક આપતી નથી કે ભાવ પણ આપતી નથી, એટલે કાશ્મીર અને હરિયાણામાં ભાજપ હારે છે તેવા તમામ લોકોના અનુમાનો છે. તે પછી વિધાનસભાની ચૂંટણી મહારાષ્ટ્ર અને ઝારખંડમાં આવે છે. મહારાષ્ટ્રમાં ભાજપની સ્થિતિ ડામાડોર જેવી છે. અમિતભાઈ શાહ વારંવાર મહારાષ્ટ્રના જુદા જુદા શહેરોમાં ભાજપના કાર્યકરોને નેતાઓની મિટિંગો ભરી આયોજન કરી આંતરિક મતભેદો ભૂલી ચૂંટણી જીતવા માટેનો લક્ષ્ય રાખવા માટે અપીલ કરે છે, પણ તેની કેટલી અસર થાય એ જોવાનું રહ્યું. રાહુલજી આજે મહારાષ્ટ્રમાં પ્રવેશ કરી પ્રચારનો દોર સંભાળી લીધેલ છે. મોદીજી હરિયાણામાં પ્રચાર છોડી ઝારખંડમાં બે વખત ગયા, પણ ત્યાં તેમને જોઈએ તેવો પ્રતિસાદ મળ્યો નહીં. ઝારખંડમાં મુક્તિ મોરચાને છોડી, મુક્તિ મોરચા જે છે જેએમએમ એને છોડી ભાજપમાં પ્રવેશેલા ચંપાઈ સોરેન અદ્રશ્ય હતા, ક્યાંય મિટિંગમાં દેખાણા નહીં. અને તેમના વિસ્તારના, આનું મુખ્ય કારણ એ કે એમના વિસ્તારના જે ચંપાઈનો વિસ્તાર હતો કે તે આટલી જગ્યાએ એની અસર થાય એવી છે, ત્યાં આગળ હેમંત સોરેન અને કલ્પના સોરેન એના વાઈફ એ લોકોએ લોક સંપર્ક કરી અને બધી વાતાવરણ બદલી કાઢેલું હતું. એટલે આ આ બંને રાજ્યોની ચૂંટણીમાં તો સ્ટાર પ્રચારક તો મોદી જ. તેમની પાસે હવે જુમલા પણ નહોતા કોઈ ફેંકવા જેવા.
બીજી વાતો પણ નહોતી, એટલે રાહુલજીને નિશાન બનાવી વાતો કરતા હતા રેલીઓમાં, પ્રવચનમાં. અને રેલીના માણસો સમક્ષ પોતાના દુખડા ગાતા હતા કે મને આટલી ગારો દીધી, આમ કર્યું, તેમ કર્યું, આવું કર્યું, તેવું કર્યું. બાકી મૂળ વાત જે ગરીબાઈ, મોંઘવારી અને બેરોજગારીની છે એની કોઈ વાત કરતા નહોતા. તેઓ ક્યાંક કોઈ નેતાને બહારથી બોલાવે રેલીને સંબોધવા માટે, ત્યારે તેમને સૂચના આપે કે રાહુલજીને જ ટાર્ગેટ કરજો, બીજું કશું બોલશો નહીં. અને એમાં મધ્યપ્રદેશના માજી મુખ્યમંત્રી અને હાલ કેન્દ્રમાં મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણ ને ત્યાં આગળ બોલાવ્યા પ્રચાર કરવા માટે રેલીમાં. એમને બોલવામાં કોઈ મર્યાદા ન રાખી. તેમણે કહ્યું કે દુનિયાના જુઠ્ઠા માણસો મરી ગયા, એ જૂઠ સાથે રાહુલજીનો આવ્યા. આમ રાહુલજીને જુઠ્ઠા માણસ ચિતરવામાં બાકી ના રાખ્યું. અમારું કહેવાનું એટલું જ છે કે ઈસવીસન બે હજાર ચૌદની ચૂંટણીમાં શિવરાજસિંહ, આપના આકાએ મોદીજીએ પ્રજાને કેટલા વચનો આપેલા અને કેટલા પાર્યા? તેમણે તેમના પ્રવચનમાં ગેરંટીઓ કેટલી આપી અને તેમાંથી કેટલી ગેરંટીઓ પારવામાં આવી? માનનીય શિવરાજસિંહજી, આપ હોશિયામાં જતા જતા બચી ગયા છો. મધ્યપ્રદેશની ચૂંટણી સમયે આપના આકાએ આપને કેટલું માન રાખેલ છે તે આપ જાણતા નથી? કેન્દ્રના મંત્રી તરીકે તો તેમને તમને જખ મારીને લેવા પડે છે, કારણ કે સારી એવી બહુમતી તમે મેળવી છે. એટલે તમારે મોદીજીની ભાષા ના બોલાય. મોદીજીને કહેવાનું હોય કે આવું ના બોલશો. જો કે આપને કંઈ સમાન જેવું લાગતું નથી, એ એ અંગે પણ અમને શંકા છે. નહીતર સરસંઘ સરસંઘ સંચાલક ભાગવતજી આપનું રાષ્ટ્રીય ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ તરીકે આપનું નામ આગળ કરત. ચલો, જે થયું આપને ગમ્યું તે ખરું. બીજી વાત એ છે કે સોનમ વાંગચુક જેઓ લડાખથી સાથીઓ સાથે દિલ્હી ચાલતા આવ્યા છે અને દિલ્હીમાં પ્રવેશ કરે તે પહેલાં એમને પકડવામાં આવ્યા. આપ જાણો છો કે ચીને લડાખમાં આપણી જમીન ગેરકાયદેસર રીતે દબાવી છે. મોટા નેતાઓ પણ કહે છે અને લડાખના માણસો પણ કહે છે. અને બીજું કે લડાખની સારી એવી જમીન આપે આપના મિત્ર અદાણીને આપી છે. મોદીજી, આપ તો કહો છો કે કોઈ આયા નહીં, કોઈ ગયા નહીં, સબ સલામત હૈ. આવું જુઠ્ઠું બોલી પ્રજાને મૂર્ખ બનાવો છો? સોનમ વાંગચુક કદાચ પ્રેસ સમક્ષ ચીને પચાવી પાડેલી જમીન અને આપે અદાણીએ અદાણીને આપેલ જમીનની વાત કરે તો તો આ ચૂંટણીના સમયમાં વિરોધ પક્ષોને એક મુદ્દો મળી જાય. એટલે આપણે આપની સત્તાનો દુરુપયોગ કર્યો છે. લડાખથી આવેલા સોનમ વાંગચુક તેમના સાથીઓ છત્રીસ કલાક હિરાસતમાં રહ્યા, પછી તેઓ મુક્ત થયા અને બાપુની સમાધિ સ્થળે ગયા. હજી પણ દિલ્હીમાં જ છે અને આજે એમની સાથે જંતર મંતર ઉપર ઘણા સુપ્રીમ કોર્ટના વકીલો પણ મદદમાં છે. એક વાત નક્કી છે કે કોઈ પણ ભોગે સંઘ મોદીજીને ખસેડવા માગે છે. એ અગાઉ પણ મેં કહેલું છે. તેનો અહેસાસ તો અમિતભાઈને, અમિતભાઈ શાહ ગૃહમંત્રીશ્રીને થઈ ગયો છે. મોદીજીને છૂટા કરાય અથવા તો મોદીજી છૂટા થાય પછી તેમનું જે થવાનું હોય તે થાય, પણ આપણી રાજકીય કારકિર્દી ચાલુ રહેવી જોઈએ. આવું ઘણા મનમાં હશે. આવી વિચારસરણી ઘણા નેતાઓના મનમાં હશે. એમાં અમિતભાઈનો પણ કદાચ નંબર આવતો હશે, કારણ કે સંજય જોશી જોડે અમિતભાઈ કહે કે મારા કોઈ એવો બગાડ થયો નથી, એ તો મોદીજી જોડે બગડેલું છે, મારે તો સંજય જોશી કશું થયું નથી. શું તો પછી મને વાંધો, સંજય જોશીનો વાંધો નથી તો તમે મને વડાપ્રધાન બનાવવામાં તમને શું વાંધો છે? આવું પણ કે આ બધી દલીલો થાય. કેવું દોસ્ત દોસ્ત ના રહા. રાજસ્થાનના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વસુંધરા રાજે સિંધિયા ઉપર ભાજપનો રાષ્ટ્રીય પ્રમુખનો કરશ ઢોરાય તેમ લાગે છે. મોદીને સંજય જોશી કે વસુંધરાબેન બંને સામે વિરોધ છે. તેથી મોદીજીએ તેમને રાજસ્થાનમાં મુખ્યમંત્રી બનાવવાની ઓફર કરી કે ભજનલાલ કાઢી મૂક્યા, તમે બેસી જાઓ.
પણ વસુંધરાબેન પાકા ખેલાડી છે, લાલચુ નથી. નહીતર કોંગ્રેસના માજી મુખ્યમંત્રી શ્રી ગેહલોત સાહેબે ઓફર કરેલી કે તમે તમારા ભાજપના જે માણસો છે એમાં આટલા ટકા લઈને આવી જાઓ તો આપણે તમે કોંગ્રેસના મુખ્યમંત્રી, મારે નથી થવું. પણ એ એમને સ્વીકારી નથી. બીજો એક સદગુણ એમનામાં એ કે તેઓ દરેક સાથે સારા સંબંધ રાખે છે અને કોંગ્રેસને દુશ્મન પક્ષ તરીકે માનતા જ નથી. આવી વ્યક્તિ સૌને સાથે રાખીને ચાલશે એવી આશા છે, પણ એમના મગજમાં જે એમના અપમાનનો જે એમની ઉપેક્ષાનો જે સરવાળ છે, કીડો છે, એ કદાચ સરવરે તો કહેવાય નહીં. રાજસ્થાનની ચૂંટણી સમયે વસુંધરાજીની ઉપેક્ષા થઈ હતી તે ભૂલે નથી, પણ હાલ તેમને વાંધો તો અમિતભાઈ શાહ જોડે છે. સત્તાના તોરમાં આ બંને જણાએ સિનિયર નેતાઓએ નેતાઓની ઉપેક્ષા જ કરી છે. આ વીસ વીસ વર્ષથી, દસ દસ વર્ષથી, પંદર પંદર વર્ષથી જે લોકો મુખ્યમંત્રી હતા અને સિનિયર નેતાઓ હતા, એમની ઉપસ્થિત એમની ઉપેક્ષા જ કરી છે. ભારતના રાષ્ટ્રીય પ્રમુખ માટે મિટિંગો ઉપર મિટિંગો ચાલ્યા કરે છે. રાજનાથસિંહના ત્યાં થઈ, કેરળમાં થઈ, ના કેટલી મિટિંગો થઈ. ભાગવતજીએ રાજસ્થાન ખાતે વસુંધરાબેનના દીકરા દુષ્યંતની લોકસભા વિસ્તારમાં મિટિંગ બોલાવી છે, હાલ જે ચાલુ છે અત્યારે હાલ. ત્યારે દિલ્હીની અંદર મોદીજીએ હાઈ લેવલ મિટિંગ બોલાવી છે. આ મોદીજી અને ભાગવતજી સામ સામે આવી ગયા ત્યારથી નાગપુરની સંઘની ઓફિસે સંસદ સભ્યો અને વિધાનસભાના સભ્યો અને કાર્યકરો અને બીજા નેતાઓના ઓટા ફેરા વધી ગયા છે. ઘણા ખરા તો એવા બી હશે કે નાગપુરે જાય ને દિલ્હીની અંદર મોદીના ત્યાં જાય ને પેલા ગૃહમંત્રી શાહના ત્યાં જાય ને પાછા વળી કંઈક સંજય જોશીને મળે ને વસુંધરાબેનને મળે ને શું કાંઈક કરતા આપણો નંબર લાગે છે. પણ ભાગવતજી મક્કમ છે. જો તેમનું અપમાન થાય તો મારે એટલું જ કહેવાનું છે કે માનનીય ભાગવતજી, ખાખી ચડ્ડી ઉતારી બ્લુ ચડ્ડી પહેરો, માથે કાળી ટોપી ઉતારી સફેદ ટોપી ધારણ કરો અને વિચારધારા બદલો અને RSSના સ્થાપક સ્વ હેગડેવાર શ્રીના સ્વપ્નને સાકાર કરો. બસ આજે આટલી મારી વાત છે. આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકીનું આવતી.